યુએસ સ્થિત non profit consumer group Consumer રિપોર્ટ્સે જણાવ્યું હતું કે તેણે તાજેતરમાં પરીક્ષણ કરેલા ચોકલેટ ઉત્પાદનોના ત્રીજા ભાગમાં સીસા અને કેડમિયમની સંબંધિત માત્રા મળી આવી છે. હાલ રોયટર્સે બુધવારે અહેવાલ આપ્યો હતો કે જૂથના વૈજ્ઞાનિકોને સાત શ્રેણીઓમાં 48 ઉત્પાદનોનું પરીક્ષણ કર્યું હતું. Dark chocolate bar, milk chocolate bar, cocoa powder, chocolate chips અને બ્રાઉનીઝ માટેના મિશ્રણો, ચોકલેટ કેક અને હોટ ચોકલેટ ઉત્પાદકો પાસેથી અને કુલ 16 ઉત્પાદનોમાં સંભવિત નુકસાનકારક સ્તરો છે અને કુલ 16 ઉત્પાદનોમાં સંભવિત નુકસાનકારક સ્તરો છે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે જે ઉત્પાદનોમાં વધુ પડતી ધાતુની સામગ્રી જોવા મળે છે તેમાં વોલમાર્ટના ડાર્ક ચોકલેટ બાર અને હોટ ચોકલેટ મિક્સ, હર્શીઝ અને ડ્રોસ્ટ્રેના કોકો પાવડર છે. ટાર્ગેટની સેમી સ્વીટ ચોકલેટ ચિપ્સ અને ટ્રેડર જોઝ, નેસ્લે અને સ્ટારબક્સના હોટ ચોકલેટ મિક્સનો સમાવેશ થાય છે. યુએસ ફૂડ એન્ડ ડ્રગ એડમિનિસ્ટ્રેશને જણાવ્યું હતું કે ભારે ધાતુઓના લાંબા ગાળાના સંપર્કમાં નર્વસ સિસ્ટમ, રોગપ્રતિકારક શક્તિ અને કિડનીને નુકસાન થાય છે, જેમાં ગર્ભવતી મહિલાઓ અને નાના બાળકો માટે વધુ જોખમ રહે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.